ગુજરાતમાં જે પ્રકારે અકસ્માતની ઘટના આવે છે અને તેમાં પણ ખાસ કરીને આ નબીરા હોય કે કોઈ નશેડી વ્યક્તિ હોય તે બેફામ રીતે વાહનો હંકારે છે. અનેક લોકો છે તેમને રોડ રસ્તા પર ઉડાડી દે છે અને ઘણા લોકો મોતને ઘાટ પણ ઉતરી જતા હોય છે. અમદાવાદમાં પણ આવી ઘટના સમયાંતરે સામે આવતી હોય છે, મોટા શહેરોમાં પણ સામે આવતી હોય છે અને આવી જ એક ઘટના સામે આવી છે આજે રાજકોટમાં, જેમાં rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત આ જે સિટી બસ છે, આ સિટી બસના ડ્રાઈવરે રોડ પર એવો અકસ્માત કર્યો કે ચાર વ્યક્તિઓ છે તેમના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ છે અને તેના પડઘા પડ્યા છે ગાંધીનગર સુધી. ગાંધીનગરમાં પણ આ મામલે પ્રવક્તા મંત્રી rushikesh patel ને જ્યારે રાજકોટમાં આ ઘટના બની છે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ આ ઘટનાને લઈને નિવેદન આપ્યું છે, ત્યારબાદ પ્રવક્તા મંત્રી rushikesh patel ની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
સૂચન એમને ધ્યાને પણ મહાનગરપાલિકાએ લીધું હશે અને મહાનગરપાલિકાએ તરત જ અને પોલીસ વિભાગ પણ હરકતમાં આવી અને અત્યારે ડ્રાઈવર બેભાન અવસ્થામાં છે, એટલે સ્વાભાવિક એના બ્લડ સેમ્પલ ને બધું લઈ અને નશામાં હતા કે નહીં એની તપાસ પણ કરી રહી છે. જેવા ભાનમાં આવશે, ટર્મિનેટ પણ એ ડ્રાઈવરને કરી દીધેલો છે, એટલે જેવા ભાનમાં આવશે એટલે એનું બયાન અને તાત્કાલિક એનો પોલીસ કેસ પણ પોલીસે નોંધેલો છે. આ બાબતની તપાસ ચાલુ છે.
આમાં રાજકોટની ઘટના છે તે હચમચાવનારી છે અને તેની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ છે. આ ડ્રાઈવર છે તે અત્યારે બેભાન અવસ્થામાં છે તેવું કહેવું છે ગાંધીનગરથી પ્રવક્તા મંત્રી rushikesh patel નું, અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે જ્યારે તે ભાનમાં આવશે, ભાનમાં આવ્યા બાદ તેનું નિવેદન લેવામાં આવશે અને તેનો રિપોર્ટ પણ ચેક કરવામાં આવશે કે તેણે કોઈ પણ પ્રકારનો નશો કર્યો હતો કે નહોતો. જ્યાં સુધી તે ભાનમાં નહીં આવે ત્યાં સુધી અત્યારે તે કહી પણ નથી શકતા, પરંતુ વારંવાર ગુજરાતમાં આવી જે ઘટનાઓ બની રહી છે તે એક ચિંતાનો વિષય પણ છે. અને જે પ્રકારે રાજકોટની ઘટના બની છે તેમાં એક વાત તે પણ સામે આવી રહી છે કે આ જે કોન્ટ્રાક્ટ છે તે કોન્ટ્રાક્ટ ચલાવનાર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા સાથે પણ સંકળાયેલો છે. જો કે આ વાતો અત્યારે માધ્યમોમાં ચાલી રહી છે, હજી સુધી આ મામલે રાજકોટથી કોઈ સ્પષ્ટતા નથી થઈ. કેમેરામેન જયેન્દ્રસિંહ વાઘેલા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.